નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ Pension Gujarat પર. મિત્રો, આજે આપણે એક એવા મુદ્દા પર ચર્ચા કરવા જઈ રહ્યા છે જે સાંભળતા જ કોઈ પણ વ્યક્તિ ચોંકી જશે. મિત્રો, ગુજરાતમાં નાના બાળકો માટે પૌષ્ટિક આહાર, યુનિફોર્મ અને આંગણવાડી કેન્દ્રોના બાંધકામ માટે કેન્દ્ર સરકાર તરફથી કરોડો રૂપિયાની રકમ ફાળવવામાં આવી હતી, પરંતુ આ પૈસા કોઈ પણ કામમાં જ ન લાગ્યા અને એમનેમ પડી રહ્યા. હા મિત્રો, ભારત સરકારના ઓડિટમાં ખુલાસો થયો છે કે રૂપિયા 242.39 કરોડ રૂપિયા જિલ્લાઓ અને તાલુકાના ખાતાઓમાં જ પડી રહ્યા હતા. હકીકતમાં આંગણવાડી કેન્દ્રો આજે પણ જર્જરિત છે. હજારો કુપોષિત બાળકો સારવાર વગર છે, છતાં અધિકારીઓએ ખોટા કાગળો બતાવીને બતાવ્યું કે બધું કામ થઈ ગયું છે. મિત્રો, આ છે આજનું રાજકારણ અને કામ કરવાની ધગસ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, આપણે તમામ પોલ ખોલી દઈશું. તો મિત્રો, ઓડિટ અહેવાલ સૌથી મોટી ચિંતા બહાર પાડી છે કે બાળકો માટે ફાળવેલા આ નાણાંનો વાસ્તવિક ઉપયોગ થયો જ નથી. મહિલા અને બાળ વિકાસ વિભાગે કેન્દ્ર સરકારને ખોટા ઉપયોગ પ્રમાણપત્રો આપ્યા હતા. તેમણે બતાવ્યું કે રૂપિયા 69.73 કરોડ રૂપિયા ખર્ચાઈ ગયા છે, જ્યારે હકીકતમાં આ રકમ ફક્ત ખાતાઓમાં જ પડેલી હતી. મિત્રો, રાજ્યભરની 53,029 આંગણવાડી કેન્દ્રોમાંથી 8,452 કેન્દ્રોની હાલત અત્યંત ખરાબ છે. એટલું જ નહીં, 3,381 કેન્દ્રો હંગામી મકાનમાં ચાલી રહ્યા છે, જ્યાં શૌચાલય જેવી મૂળભૂત સુવિધા પણ ઉપલબ્ધ નથી. પીવાનું પાણી અને વીજળી જેવી સુવિધાઓ માટે કરવામાં આવેલો રૂપિયા 3.82 કરોડનો ખર્ચ નકામો પડી ગયો છે, કારણ કે ફિલ્ટર અને જોડાણો હોવા છતાં તે કાર્યરત નથી. આ બધું સૌથી વધુ અસર કરે છે નાના નાના બાળકો પર. ગુજરાતમાં કુલ 8.82 લાખ કુપોષિત બાળકો છે, પરંતુ સારવાર માત્ર 93,000 સુધી જ પહોંચી છે. એટલે લાખો બાળકો આજે પણ કુપોષણની સમસ્યા સાથે જીવી રહ્યા છે. હવે જોઈએ કે આ પૈસા ક્યાં અટવાયા. તો મિત્રો, ઓડિટ મુજબ સૌથી મોટો હિસ્સો જિલ્લા અને તાલુકા વિકાસ અધિકારીઓના ખાતાઓમાં જ અટકી રહ્યો છે. ઉદાહરણ તરીકે જોઈએ તો મોરબીમાં રૂપિયા 4.05 કરોડ, પંચમહાલમાં 9.27 કરોડ, રાજકોટમાં 7.75 કરોડ, સાબરકાંઠામાં રૂપિયા 119.50 કરોડ, વલસાડમાં 17.99 કરોડ અને તાપીમાં રૂપિયા 5.59 કરોડ અને તાલુકાઓ જેમ કે મંડલ, વિરમગામ, ઘોઘંબા, ધરમપુર, પારડી, ધોરાજી, જસદણ, ટંકારા વગેરેમાં કરોડો રૂપિયા બિનઉપયોગી રહી ગયા. આ બધું એક જ સિસ્ટમેટિક ખામી દર્શાવે છે. દર વર્ષે નવા બજેટની માંગ કરતી વખતે ગયા વર્ષની બાકી રહેલી રકમ બતાવવામાં જ આવી ન હતી, એટલે જૂની રકમ ખાતામાં જ રહી જતી.
નવી રકમ ફળવાઈ જતી અને ગેરવ્યવસ્થા ચાલુ જ રહેતી. મિત્રો, ICDS જેવી યોજના એ બાળકો માટે જીવનરેખા છે. આ યોજનાનો હેતુ પૌષ્ટિક આહાર, આરોગ્ય ચેકઅપ, પ્રી સ્કૂલ શિક્ષણ અને માતાઓ માટે જાગૃતિ લાવવાની છે, પરંતુ નાણાં ઉપયોગમાં ન લેવાતા હકીકતમાં બાળકો સુધી આ લાભ પહોંચી શક્યો નથી. જો આ સિસ્ટમ પારદર્શક બની જાય, નાણાં સમયસર ઉપયોગ થાય અને દરેક આંગણવાડીમાં પાણી, વીજળી અને શૌચાલય જેવી મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ થાય, તો લાખો બાળકો કુપોષણમાંથી બહાર આવી શકે છે. મિત્રો, આ વિડીયો દ્વારા અમે ફક્ત તથ્યો જ મૂક્યા છે. હવે જરૂર છે કે તંત્રો આ મુદ્દાને ગંભીરતાથી લે અને સમયસર સુધારા કરે. તમને સૌને વિનંતી છે કે આ વિડીયો તમારા ગામ, શહેર કે સમાજમાં શેર કરો અને કમેન્ટમાં લખો કે તમારા વિસ્તારમાં આવેલી આંગણવાડી કેન્દ્રોની હાલત કેવી છે. શું પાણી, વીજળી, શૌચાલય અને પૌષ્ટિક આહારની સુવિધાઓ નિયમિત છે ખરી? મિત્રો, અમારી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આવા જ તથ્ય આધારિત મુદ્દાઓની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. જય હિન્દ, વંદે માતરમ.